અમે પોગી ગયા છીએ હાટકેશ્વર મહાદેવ પાલીતાણા. જ્યાં હોય બોલતો ને હાટકેશ્વર મહાદેવ, હાટકેશ્વર મહાદેવ, એ અમારું હાટકેશ્વર મહાદેવ મંદિર. આ આગળ અમારું મંદિર છે અને પાછળ અમારી આ સમાધિ છે. અમારે ત્યાં ગમે એ ઓફ થાય તો એમ ન કહેવાય ઓફ થયા, એને સમાધિ આવી કહેવાય, સ્વર્ગવાસ થયા કહેવાય. તો આ રીતે સમાધિ આપે. અમારા મમ્મીની સમાધિ છે અને બાકી અમારા બા, દાદા, મારા મોટા ભાઈ, મારા બાપુ, મોટા બાપુ બધાની સમાધિ છે. આ રીતે હોય. આ મમ્મીની સમાધિ જે કોરોનામાં ઓફ થયા હતા એની સમાધિ ચૌદ આઠ બે હજાર વીસમાં આપેલી અને આ રીતે તકતી મારેલી હોય.
નારાયણ. હું શિવકથાકાર ગોસ્વામી તેજપાલ પરબત, પાલીતાણા શ્રી હાટકેશ્વર મહાદેવથી. જય દશનામ. તો આપ દર્શન કરી રહ્યા છો કે સમાધિ એટલે દશનામ ગોસ્વામી સમાજમાં જેમ કહેવાય છે, જ્યારે કોઈ પણ વ્યક્તિ આ સંસાર છોડીને જાય છે તો એ વ્યક્તિને સમાધિ આપવામાં આવે છે. જેમ કહેવાય સાધુ સંતોને સમાધિ દેવામાં આવે, તો આ રીતે અમારા દશનામ ગોસ્વામી સમાજમાં સમાધિ આપવામાં આવે છે. અને સમાધિનો બહુ જ મોટો મહિમા છે. જ્યારે સમાધિ દેવાની હોય ત્યારે વિશેષ રીતે સાધુ સંતો બધા ઉપસ્થિત હોય અને એની વિધિવત સમાધિ દેવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો અહીં ગોસ્વામી પરંપરાની જે રીતિ રિવાજ પ્રમાણે જે સમાધિ આપવામાં આવી છે એ હાટકેશ્વર મહાદેવના સાનિધ્યમાં, જેમ કહેવાય છે એ પરિવારમાંથી જે કાંઈ કૈલાસવાસ થયેલ છે એ સાધુ સંતો, જેમ કહેવાય છે પરિવારના કુટુંબીજનોમાંથી કોઈ પણ સભ્ય હોય, જ્યારે એનું કૈલાસ ગમન થાય તેની સમાધિ આપણે આપીએ છીએ. અને સમાધિમાં કોઈ સંત ઘણી વખત જોઈએ છીએ, સમાધિમાં કોઈ સંતની સમાધિ હોય તો ત્યાં આપણે એક ચલલિંગ પધરાવવામાં આવે છે. જેમ કહેવાય છે ને બ્રહ્મલિંગ કહેવાય છે. કૈલાસવાસ થયેલ છે સંતો હોય તો એમ કહેવાય કે બ્રહ્મલીન થાય છે. અને સમાધિમાં મોટા ભાગે આપ જોવો તો એક શિવલિંગ પણ પધરાવવામાં આવે છે અને શિવલિંગની પૂજા પણ કરવામાં આવે છે. તો આવી રીતે દરેક ક્ષેત્રમાં તમે જાઓ તો ત્યાં દશનામ પરંપરા હોય અને ત્યાં કોઈ પણ એમની સમાધિ સ્થાન હોય અથવા તો કોઈ પણ શિવાલય હોય અને એક શિવાલયમાં જે મહંત પરિવાર જે રહેતો હોય તો એના જે કોઈ કુટુંબમાં જે કોઈ કૈલાસવાસ થાય તો એને આ રીતે સમાધિ આપવામાં આવે છે. અને બહુ જ વિશેષ મહિમા છે. સમાધિનો મહિમા ગાવા જઈએ તો એનો સમય પણ બહુ વયો જાય છે અને અનેરો મહિમા આ સમાધિનો છે. સંતોનો સમાજ, સંતોની સમાધિ, મહંતોની સમાધિ, ગુરુજનોની સમાધિ, પછી કુટુંબી કુટુંબમાં કોઈ પણ દેહાંત થઈ ગયું હોય તો એને કૈલાસવાસ આપણે કહીએ કહીએ છીએ અને એની સમાધિ આપવામાં આવે છે. તો આપ જુઓ અહીં જે જે સમાધિઓ દેવામાં આવી છે એમાં અમારા કાકીશ્રી છે, અમારા દાદાશ્રી છે, અમારા દાદીમા છે, અમારા પિતરાઈ ભાઈ છે, એ રીતે દરેક સભ્યોની સમાધિ છે અને એવી રીતે સંતોને પણ સમાધિ દેવામાં આવે છે. ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ, જય ભોળાનાથ.